તો જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરે હતા અને કોને વર્તી આવી છે મોડી, તો આપણે જે ચાવી અને પર્સ હતું એ લઈ લીધું છે. રિક્ષા આપણે જો વાહમાં પાર્ક કરેલ પડી છે, કારણ કે વર્દી આજે મોડી હતી. અને આપણે હવે કોને ફોન આવ્યો છે, તો હવે આપણે જઈએ, નીકળીએ અને જવાનું છે ગામ koyda વર્દી માટે, બરાબર? તો ચાલો જઈએ તારે. તો અમારા ભાણાભાઈની જો વર્દી હતી અને અમે આવી ગયા ના હા, વર્દીમાં જવાનું koyda.
વર્ધીમાં.
અને ભાણાભાઈ ફોન કર્યો હતો, ઘરે હતો એટલે આવી ગયો.
હા,
અને અહીંથી આપણે જવાનું છે બે માણસને મૂકવા ગામ koyda, અને કોયડાથી વર્તું આવવાનું છે.
koyda koyda
વર્તા વર્તા હાચા અમારે આ બાજુ બે માણસ ઊભા છે, બે શરમાયરા પેલું ખાયરા નહીં. તો મારા પેલું જુઓ તમે, આપણે પેલું ને એક વિડીયો સ્પેશિયલ બનાવવો છે અને અમારા ભાણાભાઈની ચેનલ બનાવવાની છે નવી, નામ ગમે તે રાખે પણ સપોર્ટ કરજો નહીં.
નવી. સપોર્ટ ફૂલ કરજો. આપણે બે દિવસમાં પછી બનશે આપણી ચેનલ.
હા, સપોર્ટ ફૂલ કરજો, બરાબર. અને આપણી ચેનલમાં જે vlog ટાઈપ છે ને એ ટાઈપ જ બનાવવાની છે, vlog ટાઈપ જ બનાવવાની છે, એટલે સપોર્ટ કરજો.
એ ટાઈપ જ બનાવવાની.
અને મારી ચેનલમાં તમે તારે લિંક અને વિડીયો મૂકીશ. koyda કચ્છી હલારી વર્તા વરા હવે માલ સામાન લઈ. હા, એમ રાખ બસ. તો મિત્રો, અમે આવ્યા હતા અમારે ભીખાભાઈની વાડીએ. થોડુંક મોટું દેખાય રાખો કેમેરામેન. અહીંયા તો અમે ભીખા કાકાની વાડી આવ્યા હતા, જામવાળા કોયડાથી કોયડાથી આગળ.
જમવાડા. આ જુઓ અમારા આયડા મિત્રો.
હા, ફોન ફોન આકાશ આડો રાખો. અને હવે અમે રોટલા બીજા ખાઈ અને નીકળ્યા છીએ અને વારી નીકળવાનું છે પાછું જામવાળા થઈને koyda.
વારાહીની વર્ધીમાં
અને અત્યારે આપણે જામવાળા શેમાળામાં છીએ. રોટલા બીજા ખાઈ પેટ પૂજા કરીને અમે હવે ત્રણે ત્રણ નીકળ્યા છે.
પછી
બસ બન હા, તાર નામ શું?
સચિન મારું નામ.
સચિન ને ભાણો અમે ત્રણે અને હું ડ્રાઈવર, બરોબર? તો અમારા વિડીયો મેં બના રહેજો.
આ જો
અને રસ્તો બરાબર નથી ક્લિયર, એટલે આપણે ફોન કેમેરામેન બીજા છે અત્યારે.
ક્લિયર નથી. હમ કેમેરામેન ને આવડતું નથી વિડીયો બનાવતા.
કેમેરામેન ને હજુ ફાવે ઓછું અને રસ્તો કાચો રસ્તો દેખાડો સાહેબ, રસ્તો.
હમ આ અમારો રસ્તો મિત્રો.
હા હા, બસ હવે આમ કરી નાખો. અને જામવાળામાં કોને જીરું હાઈ ક્લાસ છે, એક નંબર જીરું છે.
જો
જુઓ, જીરું ફર્સ્ટ ક્લાસ છે અને આયડા ને એવું સારું છે. બહુ મજા આવી, પણ ટાઈમ નથી આપણે બતાવવાનો, એટલે જેથી કરીને આપણે રસ્તા ઉપર વિડીયો બનાવી બનાવી રહ્યા છે, બરાબર?
બનાવવાની છે.
તો મિત્રો, આપણે રિક્ષા સાઈડમાં પાર કરી છે અને રસ્તો કોને હારો અહીંયા ડાલડી સામે જાય છે, મોટો મેન આવી સામે, અને આ બાજુ જામવાળા ગામમાં જાય છે. અમારા ભાણોભાઈ મસાલા લેવા ગયા છે, કારણ કે બંધાણી છે. અને અમારા સચિનભાઈ અંદર બેઠા છે, રિક્ષા શીખેરા છે.
રિક્ષા શીખે હે.
અને ભાણાને બંધારણ છે એટલે મસાલો ખાધો નહીં રોટલા ખાઈને, એટલે મસાલો લેવા ગયા અને આપણે રિક્ષા આ ચોકડી માથે પાર્ક કરી.
અને છે
ખોયલમાના મંદિરેથી આ કોને ડાબી સાઈડ સીધી સીધા અંદર જવાય, ઉગમણી સાઈડ જામવાડા હે. અને આ બાજુ જવાય છે ડાલડી,
મેલડી માનું
બામરોલી, બામરોલીથી સીધો હાઈવે, હાઈવે કયો લાગે ખબર હે? વારી, વારી કચ્છ, એ હાઈવે જવાનું છે. તો ત્યાં તમને હાઈવે પણ દેખાડીશ અને રસ્તો પણ દેખાડીશ અને ક્યાંથી આપણે નીકળ્યા અને લાઈવ લોકેશન તમને જરૂર બતાવીશ, બરાબર? તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરજો અને શેર કરજો, બરાબર?
લાઈક કરી દેજો.
અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું આવા નવા વિડીયો લઈને આવું ને તો તમારા ફોનમાં ટ્રેનિંગ દિન પહોંચી જાય. મિત્રો આપણે ફાઇનલી હાઈવે પહોંચી ગયા છે. તમે જુઓ રાધનપુર હાઈવે કચ્છ, આ બાજુ કચ્છમાં અને આ બાજુ વારે જાય છે. અને આપણે હાલ આવ્યા હતા આ રસ્તે, અહીં જુઓ તમે સિંગલ પટ્ટી આવ્યા હતા અને હવે હાઈવે ચડી ગયા છે. અને સચિનભાઈ અમારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે. તો ચાલો હવે જઈએ, ભાણો જો મોજ કરેલો છે અને સ્પેશિયલ લે આપણે, એટલે વર્તા પેસેન્જર લેવા રહ્યા નથી. અને ચાલો હવે જઈએ વારી, વારીની બજાર જોઈએ કેમ છે, ટાઈમ મળે તો ફરશું અને ઉગમમાં લઈશ. જો આવી મોટી લોડિંગ ગાડી જઈ રહી છે, તો અમારા વિડીયો મેં બના રહેજો. તો મિત્રો આપણે વારે હાઈવે સાતલપુર હાઈવે નીકળી ગયા છે અને રસ્તો થોડો ખરાબ છે અને બહુ ફોર વ્હીલ આવી છે.
ખાલી આપણો લઈ જવાનો.
આપણે આનું લોકેશન આવી ગયું છે, મતલબ ત્રણથી ચાર વાર લોકેશન આવી ગયું છે, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને થોડો ઘણો ખરાબ થઈ ગયો હોય, પહેલાં જેવો નહીં રહ્યો, કારણ કે વરસાદ ઓનની સિઝનમાં બહુ થયો હતો ને એના કારણે રસ્તો બગડી ગયો છે. તો આપણે ફાઇનલ આવી ગયા છે વારીની બજારમાં. રિક્ષા આપણી સાઈડમાં પાર્ક કરી છે અને મુખ્ય દ્વાર વારી ગેટ. અને હવે ભાણાની ફ્રૂટ લેરા છે. શું ભાવ છે ભાણા? દાડમ લેવા? દાડમ
આ છે ભાઈ પચાસ ના કિલો, ઉવે પોના ચાર કિલો
પચાસ કિલો? <laughs> મારા એટલા બધા ભાવ હોય.
સંતરો, એક સંતરાના વીસ રૂપિયા.
તમારે ભાણો શું લેવા? ભાણો શું દાડમ લેવા?
આપણે દાડમ લેવાના છે કિલો દાડમ.
દાડમનો શું ભાવ પડે?
તો તારા તારે
લઈ લે લેવા
દાડમ માલ ભાઈ ડાયરેક્ટ જ ભાવ પચાસ.
પચાસ રૂપિયા ભાવ.
કિલો કિલો કરી દો અલગ. અને કેવા દાડમ છે હારા નીકળશે ને ભાઈ,
એક કિલો કરવા હે? ફર્સ્ટ ક્લાસ.
વસ્તુમાં કેવી નહીં પડે તમારે.
તો
દાણો તમ તાર જોઈ લો.
ચાલ ચાલ કર
ભાણો ભાઈ દાડમ લેરા.
કેટલા કિલો લેવું? આરા બે કિલો
હે કેટલા કિલો લેવા? ઓલા આમ તું જો ધ્યાન દે.
કિલો કિલો કરી દો અલગ અલગ.
કાઢ જા હાથે જા.
અલગ અલગ કરો,
ઘરે પડો
આમાં નહીં
ભેરા કરી નાખો તો.
મલ જાઓ તમે દ્વારિકાની મોજા ઓજી રે, મલ જાઓ તમે દ્વારિકાની મોજા, દ્વારિકાનો નાથી દુખડા ભાગ સાઓ છે.
તમાર ભાણા ગીત ગાયો.
અમા તને હા,
સવા શેર ઘીના લાડુ લેજો ચાર, હોજી રે સવા શેર ઘીના લાડુ વારજો ચાર. પ્રભુને જમાડી પછી તમ જમ જાઓ.
ખમા ખમા ભરભુ.
જય હો, જય હો, પતી ગયું.
જય હો, જય અલખ ધણી, જય રામાપીર.
જય લખનઉ અવતાર.
સચિન તો હવે થાકી ગયો હે.
થાકી ગયો બધા.
વેલ્ડિંગની દુકાન આવી ગયા છે.
આપણે વેલ્ડિંગની દુકાન આવી ગયા હે, થાકે થાકે બેઠા હવે.
આ ભાઈ કારીગર છે, જુઓ તમે કારીગરને દેખાડ
ખાટલા બનાવે છે બોલ.
આપણે રિક્ષા સાઈડમાં પાર કરી છે અને હવે આપણે ક્યાં જવાનું છે?
દો. આપણે આ કારીગર આગળ આવ્યા છે ભાઈ, તો કારીગર ગીચામાં ફોન કાઢે રાખે છે.
દિલીપભાઈ હાથે ફોન લેવા જવાનો હોય.
આપણે આ મોબાઈલ લેવા જવાનું હોય,
હા,
હા, દિલીપભાઈ હાથે મોબાઈલ લેવા જવાનો.
મોબાઈલ લેવા જવાનો હોય. હવે રિક્ષા મૂકી અને બાઇક લઈને જવાનું હોય.
રાધનપુર જવાનું છે આપણે મોબાઈલ લેવા માટે મિત્રો.
તો હે
રાધનપુર જવાનું છે, રાધનપુર, રાધનપુર.
રાધનપુર જવાનું કે દુકાન હે? રાધનપુર જવાનું હોય. તો ચલો આપણે જઈએ હવે. ક્યાં જવાનું કંઈ નક્કી નહીં,
અને આ કારીગરને વેલ્ડિંગની દુકાન એ કંઈ પણ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો.
આવી જવાનું.
ધંધો કરો.
દસ.